નમસ્તે મિત્રો, સ્વાદની દુનિયામાં આપનું સ્વાગત છે. હું આજે એક નવી જ વાનગી સાથે આવી છું જે બાળકોને પણ ગમશે અને મોટા પણ ખાઈ શકશે, જે બહુ જ ટેસ્ટી લાગે છે સ્વાદમાં. તો ચાલો આપણે જોઈએ એની રેસીપી. એના માટે આપણે લઈશું કોબીજ, Kakadi, ટામેટું, બટાકું, દહીં, ચોખાનો લોટ છે, ચણાનો લોટ, સોજી, લીલા મરચાં, ચીલી ફ્લેક, ઓરેગાનો. આપણે હવે શાકભાજી જે લીધું છે તે આપણે છીણી લેવાનું છે, જે આપણે ઝીણી જ છીણી લીધી છે, એકદમ ઝીણું છીણવાનું છે. આમાં તમે ગાજર પણ એડ કરી શકો છો. હવે આપણે બધા શાકભાજી છીણી લીધા છે. હવે આપણે ધીરે ધીરે એમાં અંદર મસાલા બધા એડ કરીશું. હવે આમાં આપણે લીલા મરચાં એડ કરીશું. આપણે અંદર સંચર એડ કરીશું. હવે આમાં આપણે ચોખાનો લોટ લીધો છે તે એડ કરીશું. બે ત્રણ ચમચી જેટલો એડ કરવાનો છે. થોડો આપણે ચણાનો લોટ લેવાનો છે, ચોખાના લોટ કરતાં ઓછો લેવાનો છે. હવે આમાં આપણે દહીં લીધું છે તો દહીં એડ કરીશું, જે દહીં બે ચમચી જેટલું એડ કરવાનું છે. હવે એને બરાબર મિક્સ કરી લેવાનું છે. લાલ મરચું એડ નથી કરતા, પણ જે ચીલી ફ્લેક લીધું છે તે આપણે એડ કરીશું. તે જેટલું તમારે તીખું ખાવું એટલું એડ કરી શકો છો. અને થોડું ઓરેગાનો પણ એડ કરીશું. હવે થોડું ક્રિસ્પી બને એ માટે આપણે સોજી એડ કરીશું, જે સોજી આપણે નાની બે ચમચી જેટલી એડ કરવાની છે. હવે આપણે આ ખીરું તૈયાર થઈ ગયું છે. હવે આને આપણે જેમ કે પુલ્લા ઉતારીએ છીએ કાં તો આઢો આપણે કઢાઈમાં કરીએ છીએ એ રીતે આપણે એને અંદર પથરી દેવાનું છે. તો આપણે હવે ગેસ ચાલુ કરીશું. ગેસ એકદમ લો રાખવાનો છે. આપણે પહેલાં આમાં ઘી લગાવી લઈશું અને આમાં આપણે બિસ્કિટ જેટલા જ આપણે ખીરું પથરીશું, નાનું નાનું જ.
હવે આપણે આને ઢાંકી દઈશું. હવે આ થઈ ગયું છે, તો આપણે એને પલટાવી દઈશું. હવે આપણે આમાં અલગથી ચીઝ નાખીશું, જે બાળકોને ખૂબ જ ભાવે છે. તો મિત્રો, રેડી છે આપણી આ ડીશ અને બધા જને ભાવે એ આપણે ચીઝ પણ ઉપર આપણે એડ કરી છે. તો મિત્રો, તમે પણ ઘરે બનાવો અને તમે કમેન્ટમાં જરૂરથી લખજો કે કેવી લાગી. તો મિત્રો, મારી આ રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી લખજો અને મારા વિડીયોને તમારા મિત્રો સાથે પણ શેર કરજો અને લાઇક કરજો વિડીયોને અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.